જય હિન્દ, વંદે માતરમ. આ વીડિયો તમને અંગ્રેજી બોલતા કરી દેશે. અંગ્રેજી બોલવાની, લખવાની, વાંચવાની, શીખવાની શરૂઆત ક્યાંથી કરાય? આ વિડીયોથી કરાય. તો ચાલો, અંગ્રેજી હાવ એટલે હાવ અંગ્રેજીનો એટલે કે ઇંગ્લિશનો ઈ પણ ન આવડતો હોય ને એના માટેનો બેસ્ટ વીડિયો છે. અંગ્રેજીની શરૂઆત ક્યાંથી કરવી એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. સ્પોકન ઇંગ્લિશના કરોડો વાક્ય આ ટ્રીકથી બને છે. સ્પોકન ઇંગ્લિશના વાક્ય આ ટ્રીકથી બને છે, પણ એ પહેલાં આપણે બોલીને અહીં આવો, ત્યાં જાઓ, અંગ્રેજીમાં લખો, અંગ્રેજીમાં વાંચો, ગાડી ધીમે ચલાવો, કાંઈ ખાવ, કાંઈક બોલો, કાંઈક કયો, આવતા નહીં, જાતા નહીં, બોલતા નહીં. તો આ બધા છે ને સ્પોકન ઇંગ્લિશના કરોડો વાક્ય એ જે છે ને એ આજ્ઞાર્થ વાક્ય હોય. આજ્ઞાર્થ વાક્ય એટલે શું? કે જ્યારે બોલનાર વ્યક્તિ એટલે કે હું સામેવાળી સાંભળનાર વ્યક્તિને સલાહ, સૂચન, ચેતવણી અથવા વિનંતી, પ્રેમથી કોઈ ક્રિયા કરવાનું કહે અથવા ન કહે એને આજ્ઞાર્થ વાક્ય કહેવામાં આવે છે. અને શરૂઆત થાય છે મુખ્ય ક્રિયાપદથી. આમાં હંમેશા મુખ્ય ક્રિયાપદ મૂળ ક્રિયાપદ જ આવે, આઈએનજી બાઈએનજી કાંઈ ન આવે. અને નકાર વાક્ય હોય તો શરૂઆત થાય ડોન્ટ. શું કામ ડોન્ટ આવ્યું? કારણ કે આજ્ઞાર્થ વાક્ય હંમેશા વર્તમાન કાળમાં જ હોય છે. આજ્ઞાર્થ વાક્ય વર્તમાન કાળમાં હોય છે અને વર્તમાન કાળ નકારમાં ડુ અને ડઝનો ઉપયોગ થાય છે અને સામેવાળા વ્યક્તિ માટે હોય છે એટલે કે યુ, અને યુમાં શું આવે છે? ડુ. એટલા માટે એવી ટ્રીક થઈ જાવ ચાલુ. તમે જોવો તો ખરા, આવું તમે ક્યાંય જોયું હશે નહીં. અહીં આવો, અહીં આવો, અહીં આવતા નહીં. આપણે બોલીને અહીં આવો, અહીં આવતા નહીં, ત્યાં જાઓ, ત્યાં જતા નહીં. અંગ્રેજીમાં બોલો, અંગ્રેજીમાં બોલતા નહીં, અંગ્રેજીમાં બોલતા નહીં. પાણી બગાડતા નહીં, સમય બગાડતા નહીં. મને મદદ કરો, મને મદદ કરો. આવા ઢગલાબંધ કરોડો વાક્ય તમે જોજો કઈ ટ્રીકથી બને નહીં. આવું તમે ક્યાંય જોયું હશે નહીં. મને મદદ કરો.
આજ માટે રોકાવો. પ્લીઝ આજ માટે રોકાવો. આજ માટે રોકાવો. આજના દિવસ માટે તમે રોકાવો, બરાબર? સમય બગાડશો નહીં અથવા સમય બગાડતા નહીં. કરોડો વાક્યની ટ્રીક, ચોકડી ગુણાકાર તમે જોજો, પાછળથી ભાષાંતર થાય. અહીં આવો, આવું એટલે પૂરું કમ, અને અહીં એટલે હિયર. આમ ન થાય હો, here કમ એમ નહીં, કમ here. ત્યાં જાઓ, જાઓ એટલે ગો, ત્યાં એટલે ધેર. અંગ્રેજીમાં બોલો, બોલવું એટલે સ્પીક, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. સ્પીક ઇન ઇંગ્લિશ, અંગ્રેજીમાં લખો. રાઇટ ઇન ઇંગ્લિશ, અંગ્રેજીમાં વાંચો. રીડ ઇન ઇંગ્લિશ, અંગ્રેજીમાં ટાઈપ કરો. ટાઈપ ઇન ઇંગ્લિશ, અંગ્રેજી શીખો. learn English. મને મદદ કરો, મદદ કરવી એટલે હેલ્પ અને મને એટલે મી. ક્રિયાપદ પછી કર્મ વિભક્તિ આવે છે. આજ માટે રોકાવો, રોકાવું એટલે સ્ટે, માટે એટલે ફોર, આજે એટલે ટુડે, આજે એટલે ટુડે, આવતીકાલ એટલે ટુમોરો, ગઈકાલ એટલે યસ્ટરડે. આજ માટે રોકાવો, સ્ટે ફોર ટુડે. અહીં આવતા નહીં. જો આ બધા નકાર વાક્ય છે, આવતા નહીં નકાર વાક્ય હોય તો શું આવે? ડોન્ટ. હવે આની જેમ કમ here, ત્યાં જતા નહીં, don't go there. અંગ્રેજીમાં બોલતા નહીં, ડોન્ટ બોલવું એટલે સ્પીક, માં એટલે ઇન, અંગ્રેજી એટલે ઇંગ્લિશ. પાણી બગાડતા નહીં, ડોન્ટ બગાડવું એટલે વેસ્ટ અને પાણી એટલે વોટર. સમય બગાડતા નહીં, ડોન્ટ બગાડવું એટલે વેસ્ટ, સમય એટલે ટાઈમ. આની વાક્ય રચના, વાક્ય રચના, હકાર વાક્ય રચના શું હોય છે? હકાર વાક્ય રચના હોય છે પેલે મૂળ ક્રિયાપદ ને આમાં નકારમાં શું આવે? ડોન્ટ પછી મૂળ ક્રિયાપદ. જો ડોન્ટ પછી મૂળ ક્રિયાપદ, ઢગલાબંધ વાક્ય બને છે, બરાબર? કાંઈક ખાઓ, કાંઈક ખાઓ, ખાવું એટલે ઈટ, કાંઈક એટલે સમથિંગ, સમથિંગ. કાંઈ પણ પૂછો, કાંઈ પણ પૂછો, પૂછવું એટલે આસ્ક, કંઈ પણ એટલે એનીથિંગ, કાંઈક એટલે સમથિંગ, બધું જ એટલે એવરીથિંગ, કાંઈ નહીં એટલે નથિંગ.
બરાબર? રડતા નહીં. જો રડતા નહીં, નકાર વાક્યમાં ડોન્ટ, રડવું એટલે ક્રાય. બરાબર? વાત કરશો નહીં અથવા વાત કરતા નહીં, વાત કરતા નહીં, વાત કરશો નહીં તો ડોન્ટ, અને વાત કરવી એટલે ટોક. દોડતા નહીં, don't run. બરાબર? સૂતા નહીં, don't sleep. રાહ જોતા નહીં, don't wait. કરોડો વાક્ય તમે બનાવી શકો છો. અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય. અને અંગ્રેજીમાં વાતચીત કરવા માટે WH શબ્દ ખાસ અગત્યના છે મારા વાલા. WH શબ્દ ખાસ અગત્યના છે. ચાલો, હુ, હુ એટલે કોણ. આ શબ્દ મોસ્ટ આઈએમપી છે અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે, સ્પોકન ઇંગ્લિશ માટે. હુ ઓલ એટલે કોણ કોણ. વોટ એટલે શું. What all એટલે શું શું. વોટ વસ્તુ માટે આવે. વેન એટલે ક્યારે, સમય માટે આવે. વેર એટલે ક્યાં, સ્થળ, જગ્યા માટે આવે. ફ્રોમ વેર એટલે ક્યાંથી, તમે ક્યાંથી આવ્યા, ક્યાંથી, કોઈ જગ્યાએથી. હુમ, હુમ એટલે કોને, સજીવ કર્મ માટે આવે. હુમ ઓલ એટલે કોને કોને. વાય એટલે શા માટે. Who, what, when, where, why, whom. Which પસંદગી માટે આવે. વિચ એટલે કયો, કઈ, ક્યુ, ક્યા. હુઝ માલિકી માટે આવે. કોનો, કોના, કોની, કોનું. પછી હાવ, હાવ એટલે કેવી રીતે, કેમ. How many, how many એટલે કેટલા, ગણી શકાય, સંખ્યા દર્શાવે. How much, how much એટલે કેટલું, ગણી શકાય નહીં, પ્રવાહી જથ્થામાં આવે. આ શબ્દ આપણે બહુ બોલી. તમે કોની સાથે, તમે કોની હારે, કોની સાથે તો વિથ હુમ. પછી ફોર હુમ એટલે કોના માટે. અબાઉટ, અબાઉટ હુમ એટલે કોના વિશે. સિન્સ when એટલે ક્યારથી, ચોક્કસ સમયમાં આવે. બરાબર?
ચોક્કસ સમયમાં આવે છે. આ WH નું તમે સ્ક્રીનશોટ પાડી લેજો, ખૂબ અગત્યનું છે, તમે સ્ક્રીનશોટ પાડી લેજો. ચલો, who, who all, what, what all, when, where, from where, પછી whose, whom, why, with whom, for whom, about whom, since when. ખાસ અગત્યનું છે. શરૂઆત અહીંયાથી કરાય, આવડે કેમ નહીં. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે આ નો બેસ્ટ ટોપિક છે આ WH. પછી મુખ્ય ક્રિયાપદ આવડવા જોઈએ. આવું, ગો, આવું, સોરી માફ કરજો, સોરી માફ કરજો, આવું એટલે કમ, આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, લખવું, વાંચવું, જોવું, સી અને વોચ, રમવું, ફેંકવું, બનાવવું, મેક, ચાલવું, વોક, વાત કરવી, ટોક, પૂછવું, આસ્ક, વિચારવું, થિંક, જીતવું, વિન, ગાવું, સિંગ, રોકાવું, સ્ટે, રહેવું, લીવ, યાદ કરાવવું, રિમાઇન્ડ અને યાદ કરવું, રિમેમ્બર, હસવું, રડવું, કહેવું, સે અને ટેલ, ધોવું, વોશ, જોવું, વોચ, ખરીદવું, બાય, વેચવું, સેલ, બોલાવવું, કોલ, બેસવું, સીટ, રાહ જોવી, વેટ, ઊભા રહેવું, સ્ટેન્ડ, સાંભળવું, લિસન, મદદ કરવી, હેલ્પ, લેવું, ટેક, કાપવું, કટ, મૂકવું, પુટ, રાખવું, કીપ, સ્વાગત કરવું, welcome, ચલાવવું, ડ્રાઈવ, પીવું, ડ્રિંક, ગાવું, સિંગ. આવા ક્રિયાપદ તમને આવડતા હોવા જોઈએ, આવડતા હોવા જોઈએ. કમ એટલે આવવું, ગો એટલે જવું, ઈટ એટલે ખાવું, ડ્રિંક એટલે પીવું, સ્પીક એટલે બોલવું, રાઇટ એટલે લખવું, રીડ એટલે વાંચવું, સી એટલે જોવું, વોચ એટલે જોવું, પ્લે એટલે રમવું, થ્રો એટલે ફેંકવું, મેક એટલે બનાવવું, વોક એટલે ચાલવું, ટોક એટલે વાત કરવી, આસ્ક એટલે પૂછવું, થિંક એટલે વિચારવું, વિન એટલે જીતવું, સિંગ એટલે ગાવું, સ્ટે રોકાવું, લીવ રહેવું, રિમેમ્બર એટલે યાદ કરવું અને રિમાઇન્ડ એટલે યાદ કરાવવું, લાફ એટલે હસવું, ક્રાય રડવું, પ્લે રમવું, રન દોડવું, સે કહેવું, ટેલ કહેવું, વોશ ધોવું, વોચ જોવું, બાય ખરીદવું, સેલ વેચવું, કોલ બોલાવવું, સીટ બેસવું, વેઇટ વેઇટ રાહ જોવી, સ્ટેન્ડ ઊભા રહેવું, લિસન સાંભળવું, હેલ્પ મદદ કરવી, ટેક લેવું, કટ કાપવું, પુટ મૂકવું, કીપ રાખવું, welcome સ્વાગત કરવું, ડ્રાઈવ ચલાવવું, ડ્રિંક પીવું, સિંગ ગાવું. આ ખાસ અગત્યનું છે મારા વાલા ક્રિયાપદ. આ બધા મુખ્ય ક્રિયાપદ હતા. જોઈએ આપણે અત્યારે જોયું ને, એ શું હતું? મુખ્ય ક્રિયાપદ. સહાયકારક ક્રિયાપદ કોને કહેવાય? એટલે કે હેલ્પિંગ વર્બ. હેલ્પિંગ વર્બ એટલે કે સહાયકારક ક્રિયાપદ. આના પેલા જોયા ને, આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું, આ બધા મુખ્ય ક્રિયાપદ છે. સહાયકારક ક્રિયાપદ કોને કહેવાય? એમ, ઇઝ, તમે આવું સાંભળ્યું હશે, am, is, are, was, were, have, has, had, do, does, did, પછી can, could, will, would, shall, should, પછી મે, માઇટ, મસ્ટ અને ઓટ ટુ. આ બધા હેલ્પિંગ વર્બ સહાયકારક ક્રિયાપદ છે. આ બધા હેલ્પિંગ વર્બ સહાયકારક ક્રિયાપદ છે. આટલે તમને ખબર હોવી જોઈએ. અને સર્વનામનું કોષ્ટક I, me, my, we, us, our, you, you. હજી પાંચ આવે છે હો, આઈ, મી, my, mine અને my self, પણ ત્રણ મોસ્ટ આઈએમપી છે. You, you, your, he, him, his, she, her, her, it, it, its, they, them અને ધેર. આ કોષ્ટક ખાસ અગત્યનું છે. એમાં જે પ્રથમ લાઈન છે આ છે કર્તા વિભક્તિ, આ છે કર્મ વિભક્તિ, આ છે સંબંધક વિભક્તિ. આઈ, મી, માય, હું અથવા મેં, હું, મને, મારું, અમે, અમને, અમારું અથવા આપણે, આપણને, આપણું, તું, તને, તારું અથવા તમે, તમને, તમારું. છોકરા માટે હી આવે, તે, તેને, તેનું. છોકરી માટે સી આવે, તેણી, તેણીને, તેણીનું. ઇટ નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી માટે આવે, તે, તેને, તેનું. આ આવે બહુવચનમાં, તેઓ, તેઓને, તેઓનું અથવા તેઓ, તેમને, તેમનું. અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરાય છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં, 8020. અને આ વીડિયો તમારા 5 ગ્રુપમાં શેર કરી નાખો એટલે પીડીએફ ફાઇલ ફ્રી. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. તમને વીડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખો. ચાલો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.